ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગના શ્લોક ક્રમાંક નવ પર. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આસક્તિ અને કર્તાનું અભિમાન, એનાથી જે કર્મ કરવામાં આવે છે એનાથી જ મનુષ્ય બંધાઈ જાય છે. ભગવાન વારંવાર સૃષ્ટિની રચનારૂપી કર્મ કરે છે તો પણ બંધાતા કેમ નથી, આ પ્રશ્ન આપણને ઉદ્ભવે છે. તો એનો ઉત્તર ભગવાન આજના શ્લોકમાં આપે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્લોક ક્રમાંક નવ. શ્રી ભગવાનુવાચ ન ચ માંતાની કર્માણિ નિબધ્નન્તિ ધનંજય ઉદાસીનવદાસીનમ અસક્તંતેષુ કર્મસુ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ તો તેષુ એટલે તે, એટલે કે સૃષ્ટિની રચના એ બધું, કર્મસુ એટલે કર્મોમાં, અસક્તમ આસક્તિ વિનાના, ચ એટલે અને, ઉદાસીનવત એટલે ઉદાસીનની જેમ, આસીનમ એટલે સ્થિત, મામ એટલે મુજ પરમાત્માને, તાની એટલે એ, કર્માણી એટલે કર્મો, ન એટલે નથી અને નિબધ્નંતી એટલે બંધાતા. આનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે ધનંજય, એ કર્મોમાં આસક્તિ વિનાના અને ઉદાસીનની જેમ સ્થિત મુજ પરમાત્માને એ કર્મો નથી બાંધતા. અહીં શબ્દ આવ્યો છે ઉદાસીનની જેમ, તો એનો અર્થ આપણે સમજવો જોઈએ કે જેના બધા કાર્યો કર્તાપણાના ભાવ વિના આપમેળે સત્તા માત્રથી જ થાય છે એનું નામ છે ઉદાસીનની જેમ. ન ચ માંતાની કર્માણિ નિબધ્નન્તિ ધનંજય. આમાં આ જે પદ છે એમાં રામસુખદાસજી મહારાજ શું કહે છે આપણે જોઈએ. તો મહારાજ કહે છે કે આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે હું પ્રાણીઓને વારંવાર રચું છું, એ રચનારૂપી કર્મોને અહીં જ તાની એમ કહેવામાં આવ્યું છે. તે કર્મો ભગવાનને બાંધતા નથી, કેમ કે તે કર્મો અને તેમના ફળોની સાથે ભગવાનનો કોઈ જ સંબંધ નથી. આમ કહીને ભગવાન મનુષ્ય માત્રને કર્મબંધનથી છૂટવાની યુક્તિ બતાવે છે કે જેવી રીતે હું કર્મોમાં આસક્ત ન હોવાથી બંધાતો નથી, એવી જ રીતે તમે પણ કર્મો કરો અને ફળમાં આસક્તિ ન રાખો તો બધા કર્મો કરવા છતાં પણ તેનાથી તમે બંધાશો નહીં.
એટલે કે ભગવાન એમ કહે છે કે તમે કર્મ કરો પણ કર્મના ફળમાં આસક્તિ ન રાખો, તો તમે પણ મારી જેમ કર્મમાં બંધાવ નહીં અને દુઃખી નહીં થાઓ અને વારંવાર જન્મવું અને મરવું નહીં પડે. આ એક આશ્ચર્યની વાત એ છે કે આપણું કર્મ પણ કરીને આપણે એનું પતી જાય છે અને જેનું ફળ મળે છે તે પણ નથી રહેતું, પરંતુ બંધન રહી જાય છે. તેવી જ રીતે વસ્તુ નથી રહેતી, પરંતુ વસ્તુનો સંબંધ એટલે કે બંધન રહી જાય છે. યાદ આવે છે ને આપણને કે આ વસ્તુ મારી હતી, પહેલાં મારું ઘર આવું હતું, મારી પાસે આ હતું, આ બધું બંધન છે, આસક્તિ છે કે મને આ ગમે છે, મારે આ કરવું હતું, આ કર્યું હતું, બધું આસક્તિ છે. જેમ સંબંધ નથી રહેતો તેમ બંધન પણ રહેવું ન જોઈએ. આપણી મનુષ્ય માત્રની મૂર્ખતા છે કે આપણે સંબંધ આપણો પતી જાય છે, કર્મફળ પણ પતી જાય છે, તેમ છતાંય આપણી એની સાથેનો સંબંધ છે કે એની જે લગાવ છે તે રહી જાય છે. એના લીધે આપણે કર્મોના બંધનરૂપી ફળ આપણે ભોગવીએ છીએ, તો એ ફળ છે સુખ અને દુઃખની પ્રાપ્તિ. આગળ વધીએ તો ઉદાસીન વદાસીનમ અસક્તં તેષુ કર્મસુ. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે ભગવાન કહે છે કે જેમ હું કર્મો કરીને પણ હું એના પ્રત્યે ઉદાસીન રહું છું, તેમ તમે પણ કર્મો કરીને ઉદાસીનની જેમ રહો, તો એ તમને કર્મ બંધનમાં નહીં મૂકે. પ્રાણીઓ ભગવાન કેવી રીતે કર્મ કરે છે? તો કે બધા પ્રાણીઓને ઉત્પન્ન કરે છે, આખી સૃષ્ટિનું સર્જન કરે છે, તો પણ એ હર્ષિત નથી થતા. અને તેમ બધા પ્રકૃતિમાં લીન થતા પણ ભગવાન ખિન્ન નથી થતા, ઉદાસીન નથી થતા. આપણો મનુષ્ય માત્રનો સ્વભાવ છે કે આપણે કંઈ પણ સર્જન કર્યું છે કે કંઈ પણ એક ડ્રોઈંગ પણ દોર્યું હોય તો આપણે ઘણાને બતાવે છે, જો આ મેં આ દોર્યું છે, મેં આ કર્યું છે. આપણો મનુષ્ય માત્રનો સ્વભાવ છે કે મેં મેં એટલે કર્મનું બંધન. ભગવાન સમસ્ત સૃષ્ટિની રચના કરે છે, સંસારની ઉત્પત્તિ, સ્થિતિને પ્રલય ભગવાન કરે છે, તેમ છતાંય એમને આસક્તિ નથી થતી. તેની ભગવાન સિવાય કોઈ જ આ આવું કાર્ય કરી જ નથી શકતું. કારણ કે ભગવાનને આસક્તિ એટલા માટે નથી થતી, કારણ કે સૃષ્ટિમાં જે પણ જીવો છે તે પણ ભગવાન છે, સૃષ્ટિની રચના કરે છે તે પણ ભગવાન છે, એની અંદર જીવો છે તે પણ ભગવાન છે, અને જેમાં આ બધી સમસ્ત સૃષ્ટિ લીન થઈ જાય છે તે પણ ભગવાનમાં જ લીન થઈ જાય છે. એટલા માટે ભગવાન પોતાના સ્વરૂપથી ઉદાસીન રહે છે.
આમ ભગવાન આપણને એ શીખ આપે છે કે હું જેવી રીતે ઉદાસીનની જેમ વર્તું છું, આટલું બધું કાર્ય કરવા છતાં પણ, તો તમે પણ જે પણ કાર્ય કરો તે બધું જ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ કરી દો. માથે ભાર ન રાખો કે હું આ કરું છું, મારાથી આ થાય છે. ના, ભગવાન તમારી પાસે કરાવી રહ્યો છે, નિમિત્ત તમે બની રહ્યા છો. આવી રીતે જો કાર્ય કરીશું તો આપણે કર્મબંધન નહીં થાય અને જન્મ મરણની પ્રાપ્તિ નહીં થાય, પરમાત્માની પ્રાપ્તિ થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.